પણ સંતોની ભૂમિકા બાપુ, સંતોની ભૂમિકા એવી છે કે બાપુ પાણા જેવો માણા હોય ને એને બાપુ એક લાઈનમાં કરી દે, તાકાત સંતોમાં છે. મેં હમણાં એક વિડીયો જોયો હતો, આપણો સબીરભાઈ ઉસ્તાદ તબલાનો બેતાજ બાદશાહ, તમે મોબાઈલમાં સર્ચ મારીને જોજો, સાંભળજો. ઈ એનો એનો વિડીયો મેં જોયો ને ભાઈ, એ કે કાનદાસ બાપુ ભેગું મેં તબલું વગાડેલું અને કાનદાસ બાપુના આશ્રમે હું અવારનવાર જાઉં અને અહીંયા મને ગમે એટલે કે હું પંદર પંદર દિવસ રોકાવ. એક દિવસ એ કે હું અહીંયા ગયો, થોડાક દી રોકાણો અને બે નાળિયેરીના રોપા હતા, એટલે મને એમ થયું કે રોપા પડ્યા છે તો ક્યાંક રોપી દઉં. એટલે એ મેં ખામડા કર્યા અને હું રોપતો હતો. Sabir Ustad બોલે છે અને કાનદાસ બાપુ આમ બેઠા હતા. એ કે હું કરસ? એ કે બાપુ આ નાળિયેરી વાવું છું. તો કે હા વાય વાય કે વાય. અને એ કે હું ખાડો કરી અને નાળિયેરીનો છોડવો સોંપતો હતો અને કાનદાસ બાપુ પાણીનો જગ ભરીને આવ્યા અને મારી ઉપર ઊભા હતા. મેં પછી આમ જોયું ને, મેં બાપુને કીધું કે બાપુ આ નાળિયેરીનો છોડવો ચોંટી જાય છે, નાળિયેરી થઈ જાય. અને તેથી બાપુ કાનદાસ બાપુએ શું કીધું ખબર છે? એ કે ભજનની તાકાત શું છે તને ખબર છે? પેન્ટ ને બુશર્ટ પહેર્યા હોય ને સાધુના ભજન પેન્ટ બુશર્ટ ઉતારીને ધોતી પહેરાવી દે ભલામણા, આ તો આ નાળિયેર નો થાય, મોજ કર. એ કે નાળિયેરી ચોંટી જાય. અને કે હમણાં હું ગયો ને તેથી નાળિયેરીને કે બસ ભરીને રોયો બાપુ. તમે જોજો વિડીયો સાંભળજો, એમાં રોવે છે Sabir Ustad. આ સંતની ભૂમિકા છે ભલામણા. સંત બાપુ ધારે ને તો તમને દુનિયાની ટોચે બેહાડી દે. બાકી તો આપણા ગામમાં રૂપિયા વાળો હોય ને સલામ જ મારવી પડે ને આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે. નડે એવું હોય ન હોય ને આપણે મારવી પડે, એની વાત નથી ભલામણ. આ સંતો પાસે કાંઈ ન હોય પણ બાપુ દુનિયા પૈયા લાગે. લ્યો મોદી સાહેબ આપણે આવ્યા હોય ને તો એ આવડા અમને પૈયા લાગે. બોલો આ આ મોદી સાહેબને ન લાગે. આ કેવો પાવર ખરેખર બાપુ સંતોની બાપુ ભૂમિ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. આ સાધુ ન હતો બાપુ આપણે જાત ક્યાં? ભલે અત્યારે હું તમે બધા ગાતા હોય પણ બાપુ હેડ માસ્તર જ ન હોત તો એકડાનું કે જ કોણ કે આને એકડો કહેવાય? એ આ સાધુએ ભણાવ્યા છે ને ત્યાં બાપુ પાંચ જણા આપણને બોલાવે છે. એટલા માટે મહાપુરુષો તમને મને વાણીમાં ખૂબ કહે છે. હજી જો કે આપણે ઘણા બધા બાકી છે, આપણે સાંભળવાના છે. મને તો જેમ મોડો બેહારે ને મજા આવે. હજી મને થોડોક વહેલું પડ્યું, પણ જેવી તમારી મોજ એવો આનંદ કરશું. અરે સમજણમાં જ નથી ભલામણ. મેં આ કર્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, તમે કર્યું લેતા જજો ને બીજા વાપરશે વાંહે.
અરે સમજણમાં આવવાની જરૂર છે બાબુ, ઘરમાં નથી હજી આપણે. આ મકાન કે મેં બનાવ્યા, હવે એમને બનાવ્યા છે, કડિયાએ બનાવ્યા છે, બધું ઊંધું ચાલે છે. લગન હોય ને લગન, બેનું હોય ને તો કે કાળો હાડલો ન લેવાય, ભાઈ હોય તો કે કાળા બૂટ ન લેવાય, કાળું પેન્ટ ન લેવાય, અપશકન કહેવાય. માથામાં કોક કોક વાળ ધોળા હોય કે કાળો પેસડો મરાય, નકર ગોઢો લાગી જાય. આમાં અપશકન ન થાય. કેવું ઊંધું કેવું હાલ્યું. હવે આ લુગડાની તો બધું શરીર હારે છે નહીં, આ તો શરીર હારે છે, આને એમ નામ જેમ છે એમ રહેવા દે ને બાપુ. દેખાડા છે, વાતમાં કાંઈ છે. અને નક્કી થઈ જાય ને ઘરમાં હોય ને એ ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની ગયા. એવી નાની વાત નથી. ભજનમાં તો બાપુ છે ને ઓસરીઓ જ હોય, વાહેલા પડાળ હોય જ નહીં, ભજન તારે થાય. હું આ ભજનમાં ચડ્યો છું ને, જો કે બધા જાણો છો, પણ તોય કહું, ચારે બાજુથી વંટોળિયા ચડ્યા પછી આ મેળ પડ્યો આપણો. ને કે આપણે સાધુ નહીં સીતારામ નથી કર્યા, તમને આયા અમે શું બોલી, સારું કામ આપણે કર્યું જ નથી જીવનમાં. પણ કહેવાનો મારો મિનિંગ કે મારા મા બાપને જ મેં એક જાળવ્યા છે, બાકી કાંઈ કર્યું નથી. એટલે મારી ભલામણ એક જ છે કે મા બાપને જાળવજો, બાકી તો બધું ગાડું આપણે કાંઈ હાંકવાનું છે નહીં, હાંકવા વાળો હાંકે છે, વજન કોઈની માથે છે નહીં, લઈને ફરે બધા. સમજણના ઘરમાં હોય ને કોઈને ન કહેવું પડે કે આ વાણી આમ કહે છે. આ આખ્યાન રમે છે ને, એક મને આખ્યાનની વાત યાદ આવી. એક અમારે એક ભાઈ હતો ને, એમાં ગામનું નામ ન લેવાય, પણ આ બનેલી હકીકત હો, સત્ય હકીકત. ઓલો રામાપીરનું ભેરવાનું આવે ને, રામાપીરને ભેરવો બે બાજે, બધા પાત્ર જે આવતા હોય ને એ ભેરવો બીજા માર્ગેથી જ આવે ને, બધા આવતા હોય અહીંયા ન આવે. એટલે ભેરવો આમ બીજા માર્ગેથી આવ્યો. હવે એના તો દરણ કેવા હોય, એ મોટા મોટા પીસા ઘાલેલા ને કાળું મોરું સડાવેલું ને એક હાથમાં કેરોસીનનો બાટલો ને એક હાથમાં હળગતો કાકડો ને ભડકા કરતો ને ઘૂઘરા ને બુઘરા ને બાંધેલા, બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે, હા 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 કરતો આવે. એમાં આવું ઘર હતું ને, ઘરની બાજુમાં ઓટલો હતો ને, ઓટલાની નીચે થોડું ખાનું હતું ને, ત્યાં કૂતરી વિયાણી હતી. હવે ભેરવાને ખબર નથી આ કૂતરી છે. આ બનેલી હો વાત, તમને તમને વિશ્વાસ ન આવે તો સવારે મને ભેગા થાય કયા ગામનું હતું શું હતું બધું કઈ જાહેરમાં ન કે. એને ભાઈઓ લઈને કૂતરી બાપુ આમ તાકી રહેલી કે મારા બચડા, જો આ માના પ્રેમની વાત કરું છું, માં છે ને એ માં છે. એ કૂતરીએ નક્કી કર્યું કે આ માણાય નથી, જાનવર નથી, આ આવે છે ને, જો બધા આવતા માર્ગે આવતો તો તો બધાને અલગ અલગ કલર હોય તો તો એને બહુ શંકા ન જાગત, પણ એ આવ્યો જ બીજા માર્ગે. એ કે આ માણાય નથી, જાનવરે નથી, ના આવે છે મારા બસડા મારવા જ.
અને થોડુંક શેટું રહ્યું ને બાપુ ધનુષના અર્જુનના ધનુષમાંથી જેમ તીર છૂટે ને એમ કૂતરી છૂટી હો. અને એ ભાઈ રામાપીર તો આ રાહ જોતા હતા, ઓલો ખેતરવા ઠેકી ઠેકીને મળ્યો ભાગવો, હગડ નહોતા પડતા. કાકડાય પડ્યા રહ્યા ને પીસાય પડ્યા રહ્યા. નહીં આપણને એમ થાય કે મેં કીધું એમને કહેવું તું કે રામાપીર તો હજી અહીંયા ન્યા છે, વાંહે જાય, કૂતરીથી તું બીતો હોય તો રામાપીર હારે શું બથું ભરીશ તું? આ બધી દુનિયાનો દેખાવ કરવાની ભક્તિ છે. સારું છે, આનંદની વાત. પણ મારો કહેવાનો અર્થ શું છે કે જો તમે એક તમને વાત કરું કે શબરીએ બાપુ રામની ભક્તિ કરી, એ કૃષ્ણની ભક્તિ નથી કરી. ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે મીરાબાઈ શબરી કૃષ્ણની ભક્તિ કરી. એ આપણે ઓળખીએ છીએ એ નહીં નહીં ઓળખતી હોય કૃષ્ણને. તો મીરાએ કૃષ્ણની ભક્તિ કરી, એને રામનું નામ લીધું એવું બહુ આપણને ખ્યાલ નથી આવતો. તો એ રામને અત્યારે આપણે ઓળખીએ છીએ, નહીં ઓળખતી હોય. ડાલીબાઈ રામદેવજી બાપાની ભક્તિ કરી તો એને કેમ શિવનું કે રામનું કે કૃષ્ણનું કોઈના નામ ન લીધા? મહાપુરુષો તમને મને શાન કરે છે. કૃષ્ણની ભક્તિ મીરાએ કરીને પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી. શબરીની સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કે આ છે ને આ બાબુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે. આની ઝૂંપડીએ બાબુ જાઓ ને કાળનો વિહામો થઈ જાય. હું એવું નથી કહેતો કે આ મૂર્તિઓનું મંદિર છે એ ખોટા છે, એવો કોઈ મારી વાત નથી. મારી વાતનો કોઈ અવળો અર્થ ન કરતા. મંદિર છે બરોબર છે, મૂર્તિ બરોબર છે, પણ તમે સાધુની ઝૂંપડીએ જાઓ ને કે બાપુ મારા બૈરેથી કંટાળો છું, મારા છોકરાથી કંટાળો, તો સાધુ એમ કે બે દી અહીં રોકા, બધું બધું થઈ જાય. અને બે દી કાળનો વિહામો થઈ જાય ને બાપુ બધું શંકાનું સમાધાન થઈ જાય. બાકી રામજી મંદિરમાં જઈને કહેજો મારું બૈરું ઉપાડો લઈ ગયું, છોકરા ઉપાડો લઈ ગયો, કોઈ દી કે એમ કે એક દી રોકાય એમ કે. અને અહીંયા રોકાવ તો ઓલો પૂજારી હાજે બહાર કાઢે, બહાર નીકળો, બહાર મંદિર બંધ કરવું છે. કહેવાનો મારો અર્થ ઈ છે, કબીર બોલ્યા છે, ગોરખ બોલ્યા છે કે પથ્થર પૂજે જો ઈશ્વર મળે તો મેં પૂજું મોટા પહાડ, જાગતા નરને સેવીએ. બાપુ આ છે ને જાગતા નર છે. કારણ કે કાંઈક બાપુ જો તમારા જીવની અંદર કંઈક કંઈક તમન્ના જાગે ને તો એની શંકાનું સમાધાન બાપુ આ સાધુડા કંઈક કરી શકે. બાકી તો બધા મજા મજા છે, રૂપિયા રળે છે, ભક્તિ એ કરે છે, માણાએ મારે છે, ચોરીઓ કરે છે, બધું કરે છે, બધી બુદ્ધિ તો બધાને છે જ. પણ કહેવાનો અર્થ કરજો, માણસના જીવનનો કંઈક ઉદ્ધાર કરવો હોય, તમારે તમારી ઓળખાણ કરવી હોય તો બાપુ સદગુરુનું સાનિધ્ય જોવે, સંતનું સાનિધ્ય જોવે, એના વગર આ પતે નહીં. આની નિશાળ એ જ છે. એટલા માટે સવારામ બાપા એટલે કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી કેવી દિશા થાત. જેટલા જેટલા સંતો બાપુ છે ને બોલ્યા છે ને એ બધા સદગુરુ ચરણે જ બોલ્યા છે. એટલે સવારામ કહે છે વરસાદે કરી છે.
આ ઓલો ધરતી કપ થયો તેથી બધા ખરાબ બપોરે ધૂન બોલતા હતા, શ્રી રામ જય. જવાહર ચોકમાં અમે નીકળ્યા, ખરાબ બપોરે બોલતા હતા. મેં આ બોલ્યા હોત તો થાત જ નહીં. તે દી એમ થતું હતું જગત આખી સુધરી જઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. અરે સંતના છેડા અડી ગયા ને બાપુ, એના જગતમાં જાનવર પૂજાય છે, જાનવર. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ગધાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડોશી સારું નથી બોલતા ભલામણા, માણાનો અવતાર મળ્યો છે. એક આવો ભગવી ચિત્રી સામે મળે ને જો મોઢામાંથી સીતારામ ન બોલી શકો તો મરી જવાય ભલામણા. શું તમને મને પાછા એમ કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જોરાવો દાણા ભૂવા જોઈ દેશે તમને. તમે કર્યા એ તમને ન ખબર હોય શું નડે છે, આપણા કર્યા હોય આપણને ન ખબર હોય. મલકના બૂસ માર્યા હોય અને પછી દાણા જોરાવો તો માતા શું કરે? અરે કઈક સારું કરવાની જરૂર છે રામ. હું તો એમ કહું, રાતે બે વાગે આપણા ઘરે આવીને આપણી શેરીનું કૂતરું જો આપણને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલામણા. આપણી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? અરે કૂતરું બાપુ આમ આ ગળે ન ઊભું થાય, ઘરે મારો ધણી આવ્યો એટલી તો કૂતરાને ખબર પડે. બાકી બાપ જેવો બાપ કોક ને માથાકૂટ કરતો હોય વાય નજર કરો તો છોકરા ભાગી ગયા હોય તો આપણને એમ થાય કે અમારા દીકરા છોકરા મહા તોડાવે એવા છે. બાકી હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે ને, એક ચેતક જેવું જો જાનવર રાણાની રાંગમાં ન હોત ને તો કદાચ રાણાનો વિજય ન થાત બાપુ. બધાએ ઘા ખાધા પણ ધણીને અડવા ન દીધો. આટલી હાન તો જાનવરને છે ભલામણા. એક છોકરા જો બાપુ મા બાપને એક રોટલો ન દઈ શકે અને ઉપરથી દોઢ દોઢ મણની ચેક ચેક તો ચોકતા હોય તો આપણને એમ થાય અરે તારી ભલી થાય તારી. આના કરતા તો માવતરે રોવે છે પણ શું કરે? નથી ઈવડે એમ કે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દીકરો દે. સે ઈવડે કે આના કરતા ન દીધો હોત તો સારું. અરે કેટલા કપાણ્યા દખી થાય છે જોઈ તો આપણને. એટલા માટે જ મહાપુરુષોએ કીધું હતું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે. આ દીકરીઓને બાપુ સંતોએ ભલામણ કરી છે. અને એના માટે બાપુ હારી માં વગર હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા ઓછલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા થાય. હારી એટલે સંસ્કારીની વાત કરું છું, રૂપાળીની વાત નથી. રૂપાળી જ દી ઉઠાડ્યો હોટાડે. રૂપ રૂપ તો મારો નાથ આપે એવું એવી કોઈ વાત નથી, પણ બાપુ સંસ્કાર નહીં હોય તો આ દુનિયામાં ચીઠી ફાટી જાય, ખબર નહીં પડે, દુનિયામાં કોઈ હિસાબ નહીં થાય. સંસ્કારની જરૂર છે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન માય કાંગળું થાય જ નહીં, આપને ટેકો દેવું થાય. બાપુ એવી ખુમારી માને હોવી જોઈએ. રામાયણ અને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારો દીકરો આવે કે દીકરી આવે એમાં બાપુ કોઈ આંગળી જ ન મૂકી દે, એવી ખુમારી માને જ હોવી જોઈએ.
વહુ હારો ભેગા પાણીપુરીયું ઝાટકતા હોય તેમાં શું દીકરા થાય ભલામણા? અરે વાણંદ પાસે જઈને વાળ કપાવે ને આમ તમે જુઓ વાય ખીરકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ ને આમથી, અરે તારો વેતો શું આમાં દીકરા થાય ભલામણા? અરે હું તો માયું ને બાપુ મારી વાત અમુક કડવી લાગતી હોય ન બોલાવો મારે કઈ ફેર નથી પડતો. બાકી તમે તો શક્તિઓ છો મારા બાપ, શક્તિઓ છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે ભલામણ. હાઠ હાઠ વરેની હોય, ઉમરા વચ્ચે રહી રહી ઢબો ટાંસ કરતી હોય, બોલો આપણે અરે તારો બોલો ઢબો ટાંસ તો તારી યાર મનાણા એના થઈ ગયા. એક ભાઈ અમારે સુરેન્દ્રનગરમાં એક ટોળું વરીને ઉભા હતા, તેમ જોવાઈ ગયા, મેં કાંઈક જોવાનું લાગે તો એક ભાઈ લોહી લુહાણ હાલતમાં પડેલા. એ બધા બોલાવે પણ બોલે નહીં. એટલે કીધું કોણ છે આને તપાસ તો કરો, બોલાવો તો ખરા. તો હારો બોલે જ નહીં. મેં કીધું આના ખીચામાં કંઈક સરનામું વરનામું છે, ગોતો ગોતો એના ઘરે પગાડવી. એ ઘરનું કીધું ને તા બોલ્યો, એ કે ફરીને ભંગવી નાખવો છે. તઈ ખબર પડી કે ઘરે બૈરે ભાગી નાખ્યો છે. હવે આ ઢબો ઢાંસ ન કહેવાય તો બીજું શું કહેવાય? અરે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સદા જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી ગયો બાપુ, દીકરીઓ આબરૂ રાખી તમે ગયો તો હવાર સુધી દાખલા આપું. સગાળ સાહેબ બાપુ જો ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, તારામતી ન હોત તો હરિશ્ચંદ્ર રાજાને કોઈ ન ઓળખત, સવારામ બાપાને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક બાપુ સંતની વાંહે બાપુ એક એક માવડીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષની નથી પૂગી ગયો ત્યાં બાપુ લગામ દીકરીઓ હાથમાં લીધી, તમે બેસી જાઓ, હવે લાવો એ લગામ અમારા હાથમાં. અને માથા પડ્યા, કાળજા કાઢવા પડ્યા તોય ભલે, ઝેર પીવું પડ્યું તોય ભલે, હોળીએ સડવું પડ્યું તોય ભલે. એટલે મહાપુરુષો કહે છે નથી મફતમાં મળતા જેના મોલ સુકવવા પડતા. આ મોલ સુકવા છે ને એટલે ગાણા ગાવા પડે છે. એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નતા આવતા કે અમારા બાપાને ગાણા ગાવશો લ્યો બે પાંચ મણ દાણા મોકલાવી, એવું નથી કાંઈ. જીવા છે એવું એટલે બાપુ એની વાતો કરવી પડે. આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈક માંગણ આવે ને જો બટકું રોટલો ન દઈએ કે તો શું સગાળ સાની જલારામની વાતો કરીએ ભલામણા. એટલે સંતો કહે છે કે સદગુરુની શાન સિવાય બાપુ તમને મને આ હુજે નહીં. એટલા માટે આ એકતાની વાત છે. મારો કહેવાનો મિનિંગ શું છે કે જે એકતા છે ને બાપુ મજા એની છે. આપણું કુટુંબ હોય, આપણું ગામ હોય, આપણા ભાઈઓ હોય, એ કુટુંબની એકતા હોય ને એમાં બાપુ કોઈ દી ભગવાન રોટલાનો વાંધો ન આવવા દે. એક માના બે છોકરા હોય ને બાપુ, એક પાટલે બેન જમતા નથી લ્યો. ત્યાં આપણને એમ રામાયણ તમે જુઓ, અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય અને અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા. હે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય એનું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો જો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક બાપુ કેવા દીકરા છે.
નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય જેલમાં, એક જાય ઉપર, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો જેલમાં એને ખબર કાઢવા જાવ તો એ શું કે ખબર? એ કે ઓલો પસાવી ગણું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો, ત્યાં વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. એટલે મહાપુરુષોએ કીધું, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ, કાંઈ લાવ્યો નથી ને હું કામને ઠેકડા ભરે ભલા માણસ. અરે તમારું ને મારું બાપુ જન્મ થયા પહેલા બધી માં આપણી તૈયારી કરીને જ રાખી હોય, અને મા બાપુ એક લોહીનું દૂધ કરીને તમને મને પાતી હોય, અને એ માં જો બટકા રોટલા હાટું વારા કાઢતી હોય તો જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે ભલા માણસ. તમારા મારા જન્મ પહેલા માએ બધી વ્યવસ્થા કરી રાખી હોય, એ ખોયા ને ગોદડા ને ઘોડિયા ને બધું રેડી હોય, અને જેથી જાવ ને તેથી એ બધું તૈયાર જ હોય. લાકડા હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, માથે દિવાળી મૂકનારા હોય અને ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી કરી રાખી, તા વટલી નહીં કરી રાખી હોય. એમાં થોડુંક હું આવે ને ત્યાં ત્યાં માથાકૂટ થાય છે, હું કંઈક છું, હું કંઈક છું, તું કંઈ નથી, તારા જેવા તો કંઈક વૈયા ગયા. કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ દુનિયાને ધ્રુજાવે. મહાપુરુષો ઈશ્વરને બાપુ વરદાન દેવા આવવું પડે એટલું જ એનું તપોબળ. પણ આમ તમે જુઓ તો કૂતરાના મોતે મરી ગયા. તમારું મારું કાંઈ ઉપજેવું નથી. કાંઈક એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ કાંઈક કરી લ્યો મારા રામ, સમય મળ્યો છે, આમાં ચિઠ્ઠી ક્યારે ફાટે કોઈ નક્કી નથી નારાયણ. જેટલો સમય થાય ને એટલું. આ હમણાં બાપુ વાત કરતા હતા, શ્વાસા છે ને બાપુ, એનું ભજન કરવાનું છે, કાંઈ કરતા કાંઈ જરૂર નથી. આવું આસન કરો ને આમના મોઢે બેસજો ને ચોખા ઘીનો દીવો કરજો, કાંઈ હું તો ગુજરાતીમાં કહું છું, કાંઈ કરતા કાંઈ નાતાય નહીં, એમ ના બોલો સાંભળે છે, નાવ નહીં તો હાલે. ભજનમાં બાપુ જરૂર જ નથી, તમે લાગી જાઓ બસ. અમુક અમુક તો તમે જો મારા જો નાવાનો આરુડો હોય તો કે ત્રણ વખત નાવું પડે, તો ઓલો કે આપણે કાંઈ કરવું નથી, કાંઈ જરૂર જ નથી ભજનમાં બાપુ, કાંઈ જરૂર જ નથી. તમે જ્યાં જાઓ ત્યાં કામ કરતા હોય તો ભજન થાય ને, સૂતા હોય તોય થાય ને, ઘરમાં હોય તોય થાય ને, બહાર હોય તોય થાય ને, વાડીએ નાકા વાળતા હોય તોય થાય. અમુક અમુક તો એવું ભરાવી દે ને કે રાતે બાર વાગે જાગજો. હવે બાર વાગે તો ઓલાને જામી હોય, ક્યાં જાગતો હતો? હવે બે વાગે તમે એનું નામ લો તો ઓલો શું એ હુઈ ગયો છે. આ કાયદા કરી કરીને ડખે ચડાવ્યા બધા.
ગમે તારે બાપુ એક ઘડી આધી ઘડી ચોવીસ કલાકમાં લાગી જાવ, બસ બીજું કઈ કરવાનું છે નહીં. તમારા જેટલા જેટલું બાપુ તમારું સ્મરણ હશે ને એટલું તમારું જમા થાય થાય થાય. આ શ્વાસા છે ને બાપુ, ગંગા સતીની વાણી કે એકવીસ હજાર ને છસો શ્વાસામાં બાપુ જેટલા શ્વાસા હારે તમારી સુરતા લાગે ને એ તમારા. મારી સુરતા હારે મારા શ્વાસ હારે મારી સુરતા લાગે ને એ મારા, ઈ મારા કરવાની છે. આ તો આવડી આ લઈ લઈને બેઠા બધા, ઈ માળાની જરૂર જ નથી ભલામણ. આ માળા આ માળા તમે ચાલુ રાખો ને એટલે તમારું મગજ ગમી આંટા મારે, વાડીએ જવું, ખેતર જવું છે, આ માળાનો કોઈ અર્થ નહીં. બાકી આ તમારા શ્વાસ હારે તમારી સુરતા ચોંટાડો ને પછી છોકરો નો યાદ આવે ને ધંધો નો યાદ આવે ને બૈરું યાદ ન હોય, એ સમજી લેજો કે તમારા ઈ માળા કરવાની છે. અને આને બીજું કઈ કામ એ નથી. જો નાકા વાળવાના હાથે વાળવાના હોય, બહાર ગામ જવાનું હોય પૈકે હાલીને જવાનું હોય, એ બધું હવનું કામ કરે. શ્વાસન બીજું કઈ કામ જ નથી. આ સુરતા જ લગાડવાની છે, તમારું ભજન જમા થવા માંડે. બસ વાત આટલી જ છે. પણ કેમ કરવું કેમ કરવું કરે. અમુક અમુક બાપુ પાસે જાય ને ઓલું વાવણી જેવું છે. વાવણી ત્રણ પ્રકારની હોય. ખેડૂત આમાં ખેડૂત બેઠો હોય એટલે ખબર હોય કે બહુ ઊંડું જાય એ ન ઉગે, ઉપર પીડ્યું હોય એ ન ઉગે, બરોબર પીડ્યું હોય એ ઉગે ને. તમે ક્યાંક ક્યાંક આપણે જઈએ ને આપણે કાંઈ પૂછ્યું ન હોય ને તરત ચાલુ થઈ જાય. રામે આમ કર્યું હતું, કૃષ્ણે આમ કર્યું હતું, રામાપીરે આમ કર્યું. આપણને એમ થાય કે આ ઉપર પીડ્યું ઉગે નહીં. આ અમુક પાસે જાય ને કે બાપુ આ એક પ્રશ્ન મૂંઝવે છે, આમાં શંકાનું કંઈક સમાધાન કરી દો ને. એટલે શું કે ખબર, આ બધી વાતો ગહન છે, તમને ન ખબર પડે. એટલે આપણે સમજણું કે ઊંડું જીવ જાય ન ઉગે. અરે એવા બાપુ ચડાવી દીધા છે, વાત નથી કર્યા જેવું. પણ કહેવાનો મારો મિનિંગ મહાપુરુષ એટલે જ કહે છે કે તમારા શ્વાસનું બાપુ ભજન કરવું. સ્વર છે ને ઈશ્વર બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હા શું ક્યાં છે? હળીએ સડ્યા કાંઈ છે નહીં ભલા મને. હું આખી દુનિયા રખડી આવ્યો, મેં તો કાંઈ ભાડ્યું જ નહીં. બધા લાવો લાવો કરે લઈ જાઓ એમ કોઈ કહેતું જ નથી. એક એક જગ્યાએ ગયા હતા, અમે મંદિરમાં જતા ને કે દસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈશું તો હું નહીં ખખડાઈ બી. આમ જ હાલે છે આખી દુનિયામાં. આટો મારો હોય મારી આવું. ખટારો આંકીને આખું હિન્દુસ્તાન રખડી આવ્યો છું, વાતમાં કાંઈ છે નહીં. ઘરે માને બાપને જોતું હોય લાવી દેજો બાપુ. જિંદગીમાં બાપુ નોંધ ન થાય તો આપણે ગાવાનું બંધ કરી દઈએ. મા બાપના કાળજા ઠારજો, બસ જીવનમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી. અને એક વ્યસનથી ઓછા રહેજો અને એક ભાઈઓ કુટુંબમાં મેળ રાખજો. આ વગર પૈસાની દવા સુખી થવાની, એક લખી લેજો. અને આ બધું છે ને આ આ મેં પહેલા કર્યું છે એટલે હું તમને કહી શકું. હું દારૂ ઢાંસતો ને તમને એમ કહું ન પીવાય તો, મારા મા બાપ રોટલા વગીને આવે હું તમને એમ કહું મા બાપની સેવા કરો તો, આ પહેલા મને લાગવું પડે. આપણે આમાંથી નીકળ્યા છીએ ને એટલે જ આપણું ગાડું મેળ પડી ગયો. તમે હેઠે બેઠા છો ને અમને ઉપર ચડાવીને સાંભળ્યા. સાંભળો, મેં તમને પૈસા દીધા છે, પણ બાપુ છે ને, વાવો ક્યાંક બીજે ને ઉગે ક્યાંક બીજે, એનું નામ ભજન. ભજન છે તો ભજન છે નારાયણ, એમ નામ કાંઈ એવી વાત નથી. કચ્છનો બારવટીયો બાપુ મધદરિયામાં પહોંચ્યો ને નક્કી થઈ ગયું કે જો આ હોડી કાંઠે પૂગે ને તો હવે આપણે તલવાર મૂકીને એક તારો લઈ લેવો. કાંઠે પૂગ્યા પછી બાપુ એને ફેરવી નાખ્યું હોત ને કદાચ તલવારને તલવાર ઉપાડી હોત તો કોણ રોકાત? એવી ગાંઠ વળી જવી જોઈએ. પછી બાપુ જાડેજો જીવો ત્યાં સુધી તલવાર નથી ઉપાડી, અને પછી જે જાડેજાની માથે દુનિયાએ વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે છે. ભજનમાં બાપુ અઘરું તો છે જ થોડું, પણ એના ભરોસે હાલ્યા જાવ. હમણાં બાપુએ વાણી કરી, ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. મજા કરી લેવાની છે બસ, બાકી કાંઈ છે નહીં. આ એમાં આટલો આનંદ કરીને અમારી ક્યાંક ભૂલ થાય ને તો તરત અમારી વીડી આવે, બોલો માફી માગો, અમારા સમાજનું ખોટું લાગ્યું. એટલે અમે ક્યાં કોઈના ફૂલડા તોડી લીધા. આમાં આખી રાતે મેં આ બધા રાયડું પડીમાં કઈ તને સારું લેવા જેવું કઈ લાગ્યું જ નહીં. આ ભૂલ પકડવા જ બેઠા હતા. આ ચોરના દેખાય કેટલા બધા તમે જોવો તો આમ આ આતંકવાદીઓ ને આ ચોર ને લૂંટારા ને લફંગા ને એકાદો વિડીયો બનાવીને મોકલો. આ નિર્દોષ આપણા સૈનિકો જે સરહદ ઉપર, તમને કહો આપણે એક શાંતિથી નીંદર કરીએ કે છીએ, સરહદ ઉપર ચોવીસ કલાક બાપુ આપણા સૈનિકો, હે ટાઢ તડકો વરસાદ બરફ, ચોવીસ કલાક બાપુ બાજ નજરે બેઠા છે. શું કામ? તમારા ને મારા હાટું. અને ઈવડા ઈમને બાપુ આતંકવાદીઓ દગો કરીને મારી નાખે છે. એકાદો વિડીયો મોકલાવો ને, જરૂર યાની છે. અહીં તો તમે જુઓ તો હિન્દુ હિન્દુનું જ કાપે હરિયા પાછા કે મેરા ભારત મહાન, હિન્દુ ભારત રાષ્ટ્ર બનાના હે, ખટારા ઠાઠે હિન્દુ આ બને લખીએ મેરા ભારત મહાન, ખટારા ઠાઠે લખી નાખો એટલે ભારત મહાન થઈ જાય. અરે આપણે સુધરવાની જરૂર છે ભલા માણસ. અહીંયા અહીંયા સરહદ ઉપર આપણે હિન્દુ છે ને મુસલમાને છે. કોઈએ કીધું? હિન્દુએ કીધું કે આપણે રક્ષા હિન્દુની જ કરવી, મુસલમાનની નથી કરવી. મુસલમાને કીધું કે આપણે મુસલમાનની જ કરવી, હિન્દુની નથી કરવી. તમે હું કોણ ભલા માણસ? જો ઈવડા એક એક ચાર કલાક બાપુ જો સરહદ રેઠી મૂકી દે ને તો આ તમે હું બાપુ અહીંયા આપણું ઘર છે જોવા ન ઉભા રહી, જોવા પૂરું કરી નાખે. એનો કોઈ હિસાબ જ નથી. આ દેશ જય જવાન ને જય કિસાન ઉપર ઉભો છે. એક ખેડૂત અને એક આપણા સૈનિકો. બાપુ હું તો એમ કહું છું કે માતાજી ભગવાનનો દીવો અગરબત્તી કરતા હોય ને તારા બેને યાદ કરીને એકાદી અગરબત્તી કરજો કે મારા નાથ અમને શક્તિ આપજે કે આ દુનિયાની દેશની સેવા કરે છે. આ ખેડૂતો પોતે અનાજ પકવીને આ દુનિયાને પૂરું કરે છે. ખેડૂત માથે એટલા એટલો જુલમ છે અને સૈનિકો માથે એટલો જુલમ છે. બોલો, ઓલો ખેડૂત બિચારો આખો દી આમ ધંધો કરીને કોથળા જેવો થઈને આવ્યો હોય ને તો લાઇટ રાતે બે વાગે આપે. બોલો, હવે આ દીએ આપે શું આમના એમના દીકરા કુંવારા રે?
કોને કહેવા જાય? અને એમાં રાતે બાપુ વાડીએ લાઇટ લાઇટના નાકા વાળતો હોય ને, એ હવાર સુધીમાં તો બાપુ પાંચ સાત વખત તો લાઇટ પાછી જાય. પાણી ક્યાંય હોય, મોટર ક્યાંય હોય, અહીંયાથી ત્યાં અપડાઉન જ કરતો હોય બાપુ. ઉઘાડા પગે અડધી રાતે પાવડા કંપે કરી અને આ દુનિયાને બાપુ અનાજ પકવી અને તમારા મારા ભાણામાં આવે, એનો કોઈ હિસાબ જ નથી. તમે જોવો તો અત્યારે કોઈ સારો મોટો માણસ હોય, આપણે નામ કોઈનું ન દેવાય, એ વિદેશમાં ગયા હોય ને તોય તે કે ફલાણા ભાઈ તો અત્યારે વિદેશમાં છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, ફલાણી જગ્યાએ છે, આ બીચ ઉપર છે. આવડા આમનું કોઈ કહેતું જ નથી કે આવડા અત્યારે અહીં છે. સત્યની બાપુ કોઈ પરખ જ નથી. રામ કોને કહેવું? આપણે આપણે મેચ મેચ જ્યારે રમાતી હોય તમે જોજો, આમ ડબકું મારે લાઇટ. મેચ મેચને માનું છું હું, એવું નથી કહેતો મેચ રમે ખોટું છે એવી વાત નથી, ભલે રમતા મને કાંઈ વાંધો નથી, પણ બાપુ મેચ કદાચ બંધ થઈ જાય તો આ દુનિયા ભૂખી ન મરી જાય. આ ખેડૂત બાપુ થાકી જાય તો શું ધૂળ ખાવી, ક્રિકેટના દડા ખાવા? સત્યની બાપુ પરખ જ નથી. વાહ વાહ મજા મજા જ હાલે છે. એટલે પણ આમના સામું કોક તો જો શું દશા છે આમની. કારણ કે આ તો અત્યારે હવે મારે છોકરા કામ કરવા ત્યારે ને કે હું પાવડો લઈને નાકા જ વાળતો હતો અને આવડે આવડે હોપડતો હતો. અહીંયા વાડીએ એકલો હોય શું કરું, લાઇટ જાય તો આપણને અંદર હવે આમને, અને એ એ લાઇટ ચાલુ ને બંધ ચાલુ ને બંધ, મૂળ તો એ માણસ હશે ને, એની હાથે નહીં થતી હોય ને તો એને હાથમાં શું આવે? પણ ઈર્ષા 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 તમે જોવો તો કોને કેવું? આ જે સત્ય છે ને બાપુ એનો કોઈ હિસાબ નથી. એટલા માટે મહાપુરુષો કહે છે કંઈક માણા બનવાની જરૂર છે. ભલા માણા એક જગ્યાએ મેં ભજનમાં ગયા હતા ને, તે હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ ન કરીએ નીચનો. તે એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એટલે મહાદેવા જેવો એક મારો ભાઈ બંધ હતો, પડખે બેઠો હતો, એ મને કે આ હારો કોઈ દી આઠાના ન દે, પણ આ પૈસા નાખે ગમે એમ હોય, કે કોઈ દી આ નાખે જ નહીં. તો પણ મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે તો બંધ કરી દઈએ, આપણે કંઈ ગાવું નથી. કે ના ના તમે તમે ગાઓ. વરી પાછો ઘડીક થયો ત્યાં થોડાક છૂટા લઈને આવ્યો. પછી અમે બહાર ગયા ને, રાઉન્ડ પૂરો થયો પછી અમે બહાર ગયા તો એ ભાઈ વાય વાય આવ્યો. એટલે ઓલા ભાઈ મહાદેવે પૂછ્યું, એ કે તું કોઈ દી પૈસા ન નાખ, પણ આજ પૈસા કેમ નાખતો હતો? એ કે નાખવું જ ને દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મોજ આવી ગઈ. એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલ્યો તો? મેં કીધું ભલા માણા. એ કે ના ના બોલ્યા હતા તમે. એટલે મેં કીધું તું કઈ હું તું ન કોઈને અડાડતો કીધું. મેં કીધું હું ક્યાં ગાળ? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીચનો, નોખા પાડ આયા અમને હળદર ભરાવે એવા કરી તું. હવે આ સમજણના ઘરમાં ન હોય તો આપણા વાહન ન તોડવે.
તો કે મારું સમજ્યા ફેર થયું છે. મેં કીધું તારા પૈસા પડી ગયા. આવા કેટલાય તો રખડે છે, શું આ ભજન કરે? અરે બાબુ, માણસ જેવો અવતાર મળ્યો છે, કાંઈક બાપુ આનંદ કરવાની વાત છે. નો સમજાય કોકને પૂછાય, પણ પાથરું નો ટીંગાઈ જવાય.